ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસીસમાં national leader Aakash educational services limited એટલે કે એઈએસએલની ફ્લેગશિપ વાર્ષિક સ્કોલરશિપ એક્ઝામ બારમી Editional Aakash National Talent Hunt Exam A N T H E બે હજાર એકવીસ ડોક્ટર અને એન્જિનિયર બનવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે હાલ સંસ્થાના સૌથી વધુ પસંદગીના એનઈટી અને આઈઆઈટી જેઈઈ કોચિંગ પ્રોગ્રામમાં પ્રવેશ મેળવવા ધોરણ સાતથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે સો ટકા સુધી સ્કોલરશિપ ઓફર કરશે. તે બાબતનું હાલ આયોજન કરવામાં આવ્યું છે, જેની એક્ઝામ બારમી તારીખ સુધી યોજવામાં આવશે. તે બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જણાવાયું હતું કે એએનટીએચઈ બે હજાર એકવીસ ચાર ડિસેમ્બરથી બારમી ડિસેમ્બર વચ્ચે દેશના ચોવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓનલાઈન અને ઓફલાઈન એક્ઝામ એમ બંને રીતે યોજાશે. ટ્યુશન ફી પર સ્કોલરશિપ ઉપરાંત ટોપ સ્કોરર્સને કેશ એવોર્ડ પણ મળશે. ચાલુ વર્ષના વિદ્યાર્થીઓ માટે નવી સુવિધા એ છે કે તમામ ધોરણના પાંચ પરફોર્મર્સને માતા પિતામાંથી કોઈ પણ એક સાથે નાસાની ફ્રી ટ્રીપનો પણ લાભ આપવામાં આવશે. વધારાના ફાયદા સ્વરૂપે ઈએનટીએચઈમાં ક્વોલિફાય થયેલા વિદ્યાર્થીઓને મેરિટેશન સ્કૂલ બુસ્ટર કોર્સ નિઃશુલ્ક મળશે. મેરિટેશન એ એઈએસએલની પેટા કંપની છે. તો આ અંગે એએનટીએચઈ બે હજાર એકવીસ પર આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એટલે કે એઈએસએલના મેનેજિંગ ડાયરેક્ટર આકાશ ચૌધરીએ કહ્યું હતું કે આ એક્ઝામ ડોક્ટર્સ અને આઈઆઈટીયન્સ બનવાના સ્વપ્નોને સાકાર કરવા નજીક લઈ જતી હોવાથી એએનટીએચઈને વિદ્યાર્થીઓ પાસેથી જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે અને વર્ષોથી માતા પિતાઓ આ એક્ઝામનો આતુરતાપૂર્વક રાહ પણ જોવે છે. મેડિકલ કોલેજમાં સીટ કે આઈઆઈટી, એનઆઈટી કે અન્ય કોઈ કેન્દ્ર સરકાર સંચાલિત કોલેજમાં પ્રવેશ મેળવતા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે કોચિંગ બહુ મોટો ફરક પાડે છે. વર્ષ બે હજાર દસમાં એએનટીએચઈની શરૂઆત કરી ત્યારથી અમારો ઉદ્દેશ દેશમાં કોઈ પણ જગ્યાએ પહોંચ ન ધરાવતા અને લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને અમારા ઉપર ઉચ્ચ મૂલ્ય ધરાવતા કોચિંગ પ્રોગ્રામ પહોંચાડવાનો છે.
हिमांशु पुरोहित।
हिमांशु भाई, जो आकाश के बारे में अभी आपने प्रेस ब्रीफिंग किया, क्या है ये?
आज हम यहाँ पर Aakash National Talent Hunt Examination एंथे के लॉन्चिंग पे यहाँ सब इकट्ठा हुए हैं। ये भारत का सबसे बड़ा स्कॉलरशिप एग्ज़ाम है जिसमें सातवीं से बारहवीं तक का बच्चा अपीयर कर सकता है और वो अलग अलग क्लास के हिसाब से, कोर्सेज के हिसाब से एक स्कॉलरशिप एग्ज़ाम है जिसमें स्कॉलरशिप के साथ साथ कैश रिवॉर्ड्स और पांच बच्चों को नासा जाने का चांस मिल सकता है अपने पेरेंट के साथ।
सिर्फ पांच बच्चे या एक जो है उसमें स्टूडेंट है उसमें से पांच पांच है?
हर टोटल मिला के कुल पांच बच्चे।
अच्छा।
હિમાંશુભાઈ, નવું શું લઈને આવ્યો? અત્યાર સુધી જે એક્ઝામ તમે કરી એમાં શું નવું લઈને?
अभी तक ये जो एग्ज़ाम होता था ये सिर्फ इंग्लिश में होता था, प्लस दो साल पहले तक ये एग्ज़ाम सिर्फ ऑफलाइन मोड में होता था, पर अभी ये एग्ज़ाम ऑनलाइन और ऑफलाइन दोनों मोड में होगा। चार दिसंबर से लेके बारह दिसंबर तक, पाँच दिसंबर और बारह दिसंबर को ये एग्ज़ाम ऑफलाइन मोड में भी होगा। पर इस बार नया ये है कि ये एग्ज़ाम ऑनलाइन और ऑफलाइन दोनों गुजराती लैंग्वेज के बच्चों के लिए भी होगा, गुजराती भाषा के बच्चों के।
આકાશનું ગુજરાતી લેંગ્વેજમાં પરીક્ષા લેવા માટેનું શું કયું કારણ લાગ્યું કે આ શરૂ કभी નહીં કરો?
जैसा मैंने अभी आपको बताया कि अगर हम नीट की बात करें तो हिंदी और इंग्लिश के बाद गुजराती सबसे बड़ी लैंग्वेज है जिसमें सबसे ज़्यादा बच्चे नीट में अपीयर होते हैं। इसलिए हमने इस एग्ज़ाम को गुजराती में भी रखा और अभी तक हम मेडिकल में सिर्फ गुजराती में पढ़ाते थे। इस साल से, कमिंग सेशन से हम इंजीनियरिंग और फाउंडेशन एट नाइन टेंथ में भी गुजराती में शुरू करने जा रहे हैं।
એનટીએચઈએ અમને વિદ્યાર્થીઓની અનુકૂળતાને એનઈટી અને આઈઆઈટી જેઈની તૈયારી કરવાની તક આપી છે, પછી ભલે તેઓ દેશમાં ગમે એ જગ્યા હોય. અમને ખાતરી છે કે અગાઉના વર્ષોની જેમ લાખો વિદ્યાર્થીઓ એનટીએચઈ બે હજાર એકવીસનો ઉપયોગ કરશે, ઉજ્જવળ ભવિષ્ય માટે યોગ્ય પણ પગલું ભરશે તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.